Cut cut cut.
લે કોઈ પણ વસ્તુ.
Cut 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 cut.
હા, તો બાપા હજી તો ઉતરે ને તરત ઠેલી ભરાઈ અને દોડીને ઘેર આવતા રહીએ. પછી ઘરઘટ્ટા રમીએ અને હંતા, હા હા, હંતા હંતા ગુઓ કહેવાય ને, હંતા ગુઓ કે તો હંતાઈ જઈએ.
તમે એટલે છોકરાઓ ઘરગથ્થા રમતા? આ ઘરગથ્થા ને હંતા ગોર
પછી ઉત્તરાયણ આવતી,
થપ્પો
થપ્પો.
થપ્પો, પછી
થપ્પો થપ્પો. એ ભાઈ, ના ના.
આજ તો ખાવાની મજા આવી નહીં?
ઓહો, મજા જ આવે ને, અમે બનાવીએ તો મજા આવે જ ને.
તમે બનાવ્યું પપ્પા કહેજો અને બોલા હળ હળ તો જુઠ્ઠું બોલે.
શ્રેય બનાવ્યું.
મી બનાવ્યું તું.
તો એમાં બે રોટલા મી ના બનાવ્યા?
રોટલા શાક મસ્ત બનાવ્યું હતું.
રોટલા તમે બનાયા પણ મારો રોટલો મી બનાવ્યો હતો.
હા, એમ કે
નહીં, સ્વાદિષ્ટ હતું રોટલા શાક. રોટલો ચોરીને ખાધું, રોટલો ચોરીને ખાધું, બહુ મજા આવી ગઈ.
કેવું સ્વાદિષ્ટ એટલે.
મારા વખત ના કરે. શાક કેવું હતું?
શાક મસ્ત હતું, શાક સારું હતું,
કઈ હેનું શાક બનાવ્યું તું એમ કહેજો.
ગલકાનું હતું.
હા તો બરાબર,
ગલકાનું શાક ને ખીચડી.
યાદ આવી ગયું તમારે, એ બરાબર સારું કર્યું. ન કહો આમ તમારે યાદ નહીં રહેતું.
સાચી વાત.
હમ હમ
તમારા સકરી બહુ બની આપતો હતો તમારે.
સકરીબા તો સવારે હું જાઉં ને ભણવા જતો ને હોસ્ટેલમાં હતો તને પાંચ વાગે ઉઠી જાય સીધો, પહેલાં તો ખેતરમાં જોય શેરીઓ કાઢવા, પછી તને ભેંસો ત્યાં બધી હોય ને તે બાપા અને બા બે શેરીઓ કાઢવા જોય અને એથી શેરીઓ કાઢીને સવારે આવે તે સાડા પાંચ વાગે દૂધ ભરાઈને આવે.
હમ હમ
પછી સાડા પાંચ વાગે છે ને બસ જવાની હોય ને એમાં હું હોસ્ટેલમાં ભણતો હતો એટલે મૂકવા આવું બાપા, તો સવારે ભાખરીની ચા બની આપતો. ભાખરીની ચા ગરમ ગરમ કે બેટા હું તો બની આલું ભાખરીની ચા, તો ભાખરીની ચા બની આલે અને ખાઈને અને પછી બાપા મૂકવા આવું બસ સ્ટેન્ડે.
હમ ભાખરી ચા તો હું એ બની આલું તમારે.
પછી હોસ્ટેલમાં જતો. અને અમે નવમા ધોરણ દસમા ધોરણમાં ભણતા તાને પહેલાં તો સવારે છે ને શિયાળો શિયાળો હોય ને તો અમે બધા ભાઈ બહેન છે ને બાપા છે ને મગફળીઓ લાવું કોથળો ભરીને, અને સીધી છે ને અમે સવારે છે ને સાત વાગે ઉઠીએ અને પછી છે ને ચા ચા નાસ્ ચા ચા પી લેવાનું, ખાલી નાસ્તો બાસ્તો નહીં, ચા પીને અને પછી સીધું મગફળીઓનો ગોળ ફૂલ લે, દરવાજો બંધ કરીને, ઠંડી એક તો લાગતી હોય, મગફળીઓનો ગોળ ફૂલ લે અને ખાઈએ. અને પછી છે ને સીધો અમે તો ચાર વાટવા જતા રહીએ. એટલે સવારે ચાર વાટવા, પાછું રામાયણ રામાયણ ચાલતું હતું એ વખત તો ટીવીમાં, એટલે હે ને ચાર વાટવા જતા રહીએ. નવ વાગે કે ભાઈ રામાયણ ચાલુ થશે અને ગામમાં એક જ ટીવી, બોલો ગામમાં એક જ, આખા
હમ. આખું ઘર ભરાઈ જાય.
હમ
ગામમાં એક જ ટીવી અને એ ઈકન જોવા જવાનું બરોબર. એટલે સાડા નવ વાગે આવે રામાયણ, એટલે અમે સીધા છે ને પહેલાં તો ચાર વાટવા જતા રહીએ, એટલે એક ભારું વાઢીને અને આવતા રહીએ. પછી છે ને એ રામાયણ જોઈને અને પછી પાછા સ્કૂલમાં જવાનું હોય, એટલે બિલિયા ભણતા, એટલે બિલિયા અમે હેડીને જવાનું એ પાછું દફતર લઈને બે કિલોમીટર, બરોબર. એથી પાંચ વાગે આવીએ, તે પાંચ વાગે આવીને અને પછી છે ને ઘેર બાને રોટલો બનાવેલો હોય બપોરનો, તો ઘણી વખત એકે રોટલો પડ્યો હોય કે બે રોટલા પડ્યા હોય, બરોબર. હા, વચ્ચે રિસેસમાં ધાણી, ધોણી કહેવાય આપણે, ઘઉંની, એ ઘઉં પલાળેલા હોય અને એને છે ને પલાળીને અને એને શેકીને બા અને ચંદ્રિકાબેન એ ધોણી બની આપી મીઠું નાખીને, તો એ ધોણી શેકીને અને અમે લઈ જતા તે બપોરના રિસેસમાં ત્યાં સ્કૂલમાં ધોણી ખાતા.
હમ
અને પછી એક ગ્લાસ પાણી પી લઈએ અને પછી ઘેર આવીએ ને ત્યારે ભૂખ લાગેલી હોય એટલે રોટલો એકાદ બે રોટલા પડ્યા હોય ઘરમાં, તો એ હે ને અમે ત્રણ હજારનું ઝાપોટી લઈએ, જેને આવ્યું આવ્યું, વહેલો એ પેલો, બરોબર, ચોરીને અને ખાઈ લઈએ, બરોબર.
હમ બરાબર.
અને ખેતરમાં છે ને હું તો બાપાના હંગાથી હંગાથી કોમ કરાવવા જઉં, મને એક લગી આળસ નહીં, બહુ સારું આમ.
હમ હમ
તો જબ્બર.
અને બીજું કે અમે તો છે ને રજા હોય તો બાન બાપા તો ઘેર હોય અને બાન બાપાને ખબર ન હોય, અને અમે છે ને બપોરના ટાઈમે છે ને જતા રહીએ બોર ઉપર, અને બોર ઉપર જઈને અને હા બોર નહીએ, પછી ઘરઘટ્ટા રમીએ.
નાવા.
અને હંતા, હા હા હંતા હંતા ગુઓ કહેવાય ને, હંતા ગુઓ કે તો હંતાઈ જઈએ.
તમે એટલે છોકરાઓ ઘરગથ્થા રમતા? આ ઘરગથ્થા ને હંતા ગોળ.
પછી ઉત્તરાયણ આવે
થપ્પો
થપ્પો.
થપ્પો, પછી ઉત્તરાયણ ઉત્તરાયણ આવે ને તો પતંગ લઈને જઈએ અમે ખેતરમાં, તો
થપ્પો થપ્પો રમતા.
હમ.
અમારા બે ત્રણ જણા હંગાતી હોય ને તો એ કપાય ને તો એ કપાઈ ગયો હોય ને તો લઈ આવીએ દોડીને ખેતરમાં.
લૂંટીએ જબ્બર.
ખેતરમાં કોઈ લૂંટ્યા નહીં.
પપ્પા, પેલું પેલું બનાવ્યું તું, પેલું કેવાય આપડે પતંગ લૂંટવાનું પેલો દંડી એનું કેવાય?
લંગડીયો ના, એ એવું તો નહીં કર્યું, લાકડી વાળું
ઓહરો ઓહરો.
એવું લાકડી વાળું તો નહીં કર્યું, કાંટા વાળું, લાકડી કાંટો એટલે પતંગ આવે, પણ ખેતરમાં ખેતરમાં કાપીએ એકબીજાને એટલે પડે ખેતરમાં જ પડે,
હમ. લંગરીયું કરવાનું
હા,
એટલે પછી એ
એમ.
લંગર. એ તો લંગર છે.
લઈ આવીએ એમ. પછી શું કરીએ, ત્યાં મૂળા ખેતરમાં બાપાને બધા બીજા ખેતરોમાં મૂળા હોય, મોગરી હોય, બરોબર, ગાજર હોય, આવું બધું બહુ મસ્ત હોય, એટલે છે ને ત્યાં ખાઈએ. અને દાંડી કહેવાય, દાંડી એટલે એક દાંડી હોય એ ખાવાની બહુ મજા આવે, એટલે એ દોડા દોડી.
હમ હમ. બોર ખાધા પપ્પા?
હા, અને બીજું શું હતું કે જાંબુ મોવડા, એ મવડા નીચે પડે ને એટલે સવારે એ અમે વીણતા. પછી બીજું અમે નાના હતા ને નવમાં દસમાં ભણતા તાને સવારે છ વાગે તો નીકળી જતા બાવર બાવળિયામાં, તો ગુંદર વીણતા.
આ પેલું ગુંદરનું અથાણું કરીએ એ જ ને?
હા ગુંદ, હા ગુંદ ગુંદ વીણતા.
ગુંદ, હા, રે આપડે બનાવીએ ગુંદર પાક બનાવીએ એ રીતનો ગુંદ ના હોય એવો.
અને અમે હે ને બસો બસો ગ્રામ ગુંદ વીણીને આવતા, તો દસ દસ દાડા પંદર પંદર દાડા વીણી લાવીએ ને તો બે પાંચ પાંચ કિલો ગુંદર ભેગું કરતા, એ પછી રાખતા નહીં તો પછી વેચી આવી જતા અમે ગુંદ.
બહુ મજા આવતી હશે નહીં?
બહુ મજા કરી ત્યાં.
હમ.
મમ્મી, તમે બપોરે એવું કરતા હતા? આખો દાડો બા તો તમને કોમ જ કરાવતા હશે.
હમ અમે કોમે કરતા અને રમતા એ ખરા ને બધું એ.
તો તમે એવું કરતા બપોરે તાન?
અમે ઘરગથ્થા રમતા હોય. પછી ઘણી વાર તો હે ને તે આપણે જેણી માસી નહીં, એ રેમાં બેનપણી, અમે એક જ સોસાયટીમાં રહેતા હોય.
હમ હમ.
એટલે જેણી માસી ને એ બા ઊંઘી જાય ને એટલે અમે મોડીમાં હોય, એટલે એ રહી પેલી જારીથી આમ ડોકું કાઢે, પછી કે એ
બા ઉઠી ના જો એટલે.
ઉઠી ન જાય. અને પછી ને હું ધીમે ધીમે અમે ખોલીએ અને પછી અમે બહાર મોડીમાં ધીમે ધીમે ઘરગથ્થા રમીએ અને બા અંદર ઊંઘી જાય રૂમમાં. અને પછી તો હોજે અમે રોટલા એ બનાવતા, રોટલી એ બનાવતા અને કોમે કરતા અને ટ્યુશન પછી થેલો લઈને ટ્યુશને જતા રહીએ ફટફટ ને આવીએ જઈએ ને પછી ટાઈમ થાય એટલે નિશાળે જતું રહેવાનું. કોમે બધા ભાઈ બંને વેચી દીધું હોય બધા કરી લી.
પછી બીજું કે અમે છ ભાઈ બૂન હતો, બરોબર. તો ચંદ્રિકાબેન શું કરે કે ખેતરમાંથી અમે આવીએ ને એટલે એ શું કહેવાય, વેલણીઓ, વાટા વાટા ચંદ્રિકાબેન વાટા બનાવતો બહુ મસ્ત.
મુઠ્ઠિયો.
અને એ વાટા, હા, બહુ મસ્ત.
બહુ મસ્ત.
અને વાટા વાટા કઈ રીતે બનાવતો ખબર છે તને?
તારા પપ્પા કે ગયા વખત યાદ નહીં કરતા.
વાટા એક તપેલું હોય અને તપેલામાં પાણી લે અને પાણીમાં પેલા પીપળના પાન હોય ને મોટા, એ પીપળના પાન મંગાવે.
હમ હમ.
પછી લાકડા હોય એ લાકડા અંદર મૂકી દે, પીપળના પાનમાં વાટા મૂકે અને પછી છે ને એ ડીશ ઉપર મૂકીને અને બાફતા, બરોબર. અને એ બહુ મસ્ત, એ ખાવાની મજા આવતી હતી.
ડેરીમાં દૂધ ભરાવા, પછી તો ડેરીમાં દૂધ ભરાવા જવું હોય ને તો પેલું કે હું જઉં, પેલું કે હું જઉં, બધા ભાઈ બહેનો.
એ તો હું એ કરતી હતી એવું.
હા. અને બીજું કે ડેરીમાં ગાયો આપણે હતી, એ એચએફ ગાયો, ઓસ્ટ્રેલિયન ફ્રીઝિયન, બરોબર.
હમ.
તે એ ગાયો હતી ને તે પંદર લીટર દૂધ કાઢતી હતી. કેટલી?
પણ એ
પંદર લીટર.
હા, એક ટંકનું એચએફ ફિઝિયન એ એક ટાઈમનું પંદર લીટર, એટલે બે ટંકના ત્રીસ લીટર.
દૂધ કોઈ એટલું બધું સારું ના કહેવાય.
તો આપણી મોરવાડ ગામમાં છે ને એ પહેલો નંબર આપણું દૂધમાં આવતો હતો. તો મંત્રી જે હોય ને એના માણસો આવીને અને જે દૂધ ભરાવે ને એ શેરીઓ કાઢવાની હોય દૂધ દોહતી વખતે, એ વખતે એ માણસો આવે અને શેરીઓ બાન બાપા કાઢે ને એ વખત દૂધ જોતા ને નંબર પહેલો આવતો હતો મોરવાડમાં આપણો, બરોબર.
હમ.
એ મને યાદ છે, બરોબર. અને એ રીતે આપણે દૂધ ભરાવતા હતા અને પહેલો નંબર લેતા હતા, બરોબર. પછી છે ને અમે જતા ને તાને બા ને બાપા ને બધા વિસનગર જોઈએ ને તો અમે એવું છે હંગાતી રિહાઈ જતા. અને બીજું કે બાપા વિસનગર જાય ને અત્યારે તો અમે બહારથી આવીએ ને કંઈક લઈને આવીએ ને તો તમે સામે કંઈ આવો નહીં.
અમે આવીએ જ છીએ, રવા દો.
અને અમે તો જાતા ને બાપા બાપા વિસનગર જતા ને તો અમે એ બાર એક વાગે આવવાના હોય ને તો બસ સ્ટેન્ડ અમે અગિયાર વાગે જઈને બેસીએ વલ્લ, બરોબર.
તો તમે અમારા માટે લાવો હો હું.
અને રાહ જોઈએ કે બાપા હમણાં જંતરવાળી બસમાં આવશે બપોરે તો કોક લાવશે ખાવાનું.
હમ.
તો બાપા હજી તો ઉતરે ને તરત ઠેલી ભરાઈને અને દોડીને ઘેર આવતા રહીએ.
અમે એ તો એવું કરતા હતા, દાદા નોકરીથી આવે ને.
હા, થેલી ભરાઈને ઘેર આવતા રહીએ અને છે ને બાપા તો ચોય વાતો કરતા હોય અને અમે ઠેલી લઈને ઘેર આવતા રહેતા. એટલી રાહ જોતા હતા કે ખાવાનું કોક લાવશી બાપા.
હમ.
આ રીતે
હા, મારે તો આપણા દાદા નોકરી કરતા હતા એટલે, અને આપણા દાદા નોકરી કરતા હતા એટલે એ નોકરીથી આવે ને એટલે ઠેલીમાં કોકના કોક લેતા આવે.
એ વખત તો સમય જ અલગ હતો.
એટલે છેક આમ આઘા હોય ને તો એ આમ ઘરમાંથી દોરી અને પેલા એ જોડે જતા રહીએ અને પછી થેલી પકડી લઈએ.
અને બીજું બીજું તો મને હજી યાદ છે સચિન કે ઘઉં વાઢવાના હોય ને તો અમે બધા ભાઈબંધ રાત્રે જતા હતા ખેતરમાં ઘઉં વાઢવા માટે, અને રાત આખી રાત ઘઉં વાઢીએ, બરોબર. અને આખી રાત ઘઉં વાઢીને સવારે ઘેર આવતા અમે બધા ભાઈબંધ. રાત્રે અમે ઘઉં વાઢવા જતા, અજવાળી રાત હોય એટલે ઘઉં રાત્રે સારા વઢાય એમ. અને સવારે જો કામ કરવાનું હોય ને સવારે રૂ વીણવાનું હોય એવું હોય તો બા છે ને મોડા બધું કામ પતાવીને અને પછી નાસ્તો લઈને આવે. એટલે મને ખબર હોય બા હમણાં આવશે દસ વાગે એટલે નાસ્તો લઈને આવશે. એટલે બા નાસ્તો લઈને આવે એટલે ખાઈએ, ત્યાં નાસ્તો કરીને પાછા સાંજના પાછા ઘેર આવીએ. એટલે આવું બધું અમે બહુ જ બધા ભેગા થઈને મહેનત કરાયેલી મા બાપને.
મન તો હવે તમારી વાતો સાંભળીને એવી ઈચ્છા થઈ જાય કે મને તમારે જેવું જીવન મળ્યું હોત તો સારું હતું. તમે જેમ ગામડામાં જીવ્યા ને એમ મારે જીવવું.
ગામડાનું જીવન તો સારામાં સારું.
તે ગમડું જ છે ને.
એવું નહીં, તમે જે રીતના મોટા થાય એ રીતના એમ, બાપા ને એવી
તો એ રીતના
અને
રીતના.
એ તો એ પણ મહેનત એટલી કરી હોય, તમે તો આટલું કામ કરવામાં થાકી જાઓ.
સચ્ચી એ વખત
હા, તે તમે એ વખતે કરી નાખ્યું તો અમે કરી જ નાખો તે વખતે.
એ એ વખત પાછું મને યાદ છે કે એ વખત પાંત્રીસ રૂપિયા કિલો ઘી મળતું હતું.
તે અત્યારે તો કામ કરીએ જ છીએ ને, હું નહીં કરતા.
અને ડેરીમાં બાપા છે ને મને મોકલે કે તપેલી લઈને કે તું જા રાજુ, કે પાંત્રીસ રૂપિયા કિલો ઘી અને સિત્તેર રૂપિયાનો ખાનદાનનો કોથળો.
ત્રીસ રૂપિયે, ત્રીસ રૂપિયે
એમાં ખાનદાનના ત્રણ, અમે ત્રણેય ભાઈબંધ જતા અને ઉપાડીને લઈને આવતા હતા કોથળો ગામમાંથી, બરોબર.
હમ.
અને બાપા મને બિસ્ટોલ પીવે ને તો સવારે ઉઠે ને ચા પીને એટલે મને કહે કે જા ત્યાંથી બિસ્ટોલ લઈ આવે. તો પચીસ પૈસાની બિસ્ટોલ આવતી હતી.
હમ.
બિસ્ટોલ કે બીડી?
બિસ્ટોલ, એ બિસ્ટોલ એ વ્હાઈટ બીડી આવે.
હમ.
અત્યારે પાંચ રૂપિયા થઈ ગયા છે લગભગ અહીંયા, દસ રૂપિયા.
ઓહો.
એ બિસ્ટોલના પચીસ પૈસાની બિસ્ટોલ હતી.
હમ.
મોરવાડથી વિસનગરનું ભાડું દસ એક રૂપિયો હતું એ વખત બસમાં,
ઓહો, એક જ રૂપિયો?
એક રૂપિયો હતું.
હા, હું હું બીજા ધોરણમાં અમે ગવાડા હતો અને ગવાડાથી તાતોસર હું બીજા ધોરણમાં અપડાઉન કર્યું હતું.
હમ.
છેલ્લે છેલ્લે અમે ત્યાં તાતોસરથી ગવાડા રવા આવી ગયા ને, દાદાને કોઈક નોકરીનું બદલી થઈ ગયું એવું, એટલે અમે તાતોસરથી ગવાડા આવી ગયા.
હમ. હમ.
એટલે તાતોસરથી હું ગવાડા જતી ને તે ચાલીસ પૈસાની ટિકિટ હતી.
ઓહો.
બીજા ધોરણમાં પરીક્ષા હતી ને તે હું એ અપડાઉન કરતી હતી તાતોસનથી ગવાડાની.
તો આ કયા સાલની વાત હશે?
હું બીજામાં ભણતી હતી, મને એવું યાદ.
ઓગણીસો અઠ્યાસી દસમું અમે કર્યું. ઓગણીસો અઠ્યાસીમાં મેં ઓગણીસો અઠ્યાસીમાં દસમું કર્યું, ઓગણીસો નેવુંમાં બારમું ધોરણ કર્યું અને બીઆરએસ કર્યું, બેચલર ઓફ સ્ટડી ગ્રામ ભારતી, એ ઓગણીસો ને એકાણુંથી ત્રાણુંમાં કર્યું.
હમ. હમ.
પછી સીધો બાપાની આર્થિક પરિસ્થિતિ નબળી હતી, આપણે અંકલેશ્વર જતો રહ્યો નોકરી, અંકલેશ્વર બે વર્ષ રહ્યો.
એટલે એટલે હા, એટલે પચીસ ના બીજા પંદર, એટલે કેટલા થયા?
હમ, પંદર કે હા અઢાર વર્ષ નહીં, હા પણ
પોત્રીસ વર્ષ. પોત્રીસ વર્ષ ટોટલ થયા.
હા
પોત્રીસ વર્ષમાં આટલી બધી મોંઘવારી વધી છે કે ખાલી
હા તે વધી જ જાય ને. નહીં, લગ્ન કર્યા ત્યાં સુધી તો એટલી બધી નથી મોંઘવારી.
અત્યારે કેટલી ટિકિટ હશે એ તો ખબર.
હમ.
આપણે લગ્ન કર્યા એ વખત હતું હોનું હતું પાંચ હજાર છ હજાર રૂપિયા ભાવ હતો હોનાનો.
છ હા, હાડા ત્રણ હજાર હતું ભાવ, ત્રણ હજાર, સાડા ત્રણ હજાર.
કેટલો હતો? છ હજાર રૂપિયા હતો. નહીં,
હું આપડે
હા હા ત્રણ ચાર હજાર હતો, ચાર
ચાર બે હજાર
હા હા
હજાર.
એકમાં બે હજારમાં.
અમે લગ્ન સત્તાણુંમાં, ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં લગ્ન કર્યા ને અમે,
હું બે હજાર નહીં, અઠ્ઠાણુંમાં. હું
હમ.
એ વખત અમે છે ને ચાર હજાર રૂપિયા સાડા ત્રણ હજાર રૂપિયા ભાવ હતો હોનાનો, તોલાનો.
સાડા ત્રણ હજાર જ હતું.
હમ.
હમ.
અને પછી ઘડાઈ હંગાતી આપડે તોલું કદાચ થાય ને તો એટલા ચાર હજાર જેટલા થયેલા હતા.
પણ પછી પૈસા નતા ને એ વખતે, એટલે એવું છે બાપાના બા ગમે તે હોય, ગામના વ્યક્તિ ખેડૂત હોય ગમે તે હોય, એ જાય ને માર્કેટમાં એટલે એની ઇજ્જત હતી, જીબાની કિંમત હતી. એટલે જે આ માલ આપવા જાય ને એ આપશે અને લઈ જશે. એટલે કપડાં લેવા જાય ગમે તે બાકી રાખતા. પછી બુધવાર આવે ને એટલે એ વેપારીઓ લેવા આવે કે ભાઈ દૂધનું બિલ આવ્યું કે કોઈ બીજી આવક હોય એમાંથી પછી એ કટકા કટકે આપે એમ.
હમ. પણ વિશ્વાસ એ હતો ને એ વખતે.
વિશ્વાસ હતો એટલે પૂરો વિશ્વાસ.
હમ.
હોની એ વખત આપતા હતા હોનું.
ઓહો.
એ વખતે એવું નતા વિચારતા કે લખેલું વંચ લખેલું વંચાય એવું,
હા, લખેલો જીબાનથી વાતો હતી.
હમ.
જીવનની કિંમત એમ એ રીતે કેતા એટલે.
કોન્ટ્રાક્ટ નહીં, અત્યારે તો કોન્ટ્રાક્ટ થઈ ગયા.
હા,
હા
પણ એ વખતે લાગણીઓ એટલી બધી હતી ને કે, અને અત્યારે તો કોઈ લાગણી નહીં અત્યારે.
હા, જેટલો આપડે સોસાયટીમાં મોદો પડે ને કે કોઈ હોય તો હંગાતે બા તરત જ ફટફટ લુગડો પહેરીને દોડ્યો જ હોય.
હમ. હમ.
અને અમે રોધતો, રોધવાનું એ પડ્યું હોય, બધું પડ્યું હોય, પણ બા પેલા એને હંગાતી દવાખાને કોઈ ના હોય ને કે હેડ હું આવી જાઉં, એમ કરીને હંગાતી દવાખાને જતો રહેતો હતો.
હમ.
અને ગમે તે ઘેર કોમ હોય ને તો અમે બધા ભાઈ થઈને કરી નાખતો હતો.
હમ. અત્યારે તો બાજુમાં કોણ રહે એ ખબર ના આવે ઘણી વખત તો.
હા, અને પણ અમે પેલા જો અમારે પેલા લગ્ન ગમે તે ઘેર પ્રસંગ આપડે હોય ને એટલે બધો પંગતમાં બેસતો. પેલા પટ્ટા પાથરવાના, પટ્ટા પાથરી અને પછી માણસો બધો જમવા માટે બે એટલે એને પતરાળામાં પીરસતો.
હમ.
પતરાળો હતો પેલા આપડે પોદળાનો પતરાળો આવે ને એવો, અને પડિયા હતા, દાળ ને એવું લેવું હોય ને એમાં પડિયા પડિયા હતા.
હમ.
એટલે એમાં દાળ, ભાત, શાક, પછી લાડવા રાખતા, મોહનથાળ રાખતા, મીઠાઈઓમાં આવું જમણવાર હતું.
હમ.
અને એ પાછું ચોખ્ખા ઘીના હતા.
હમ.
એટલે આમ ચોક જઈએ ને એટલે હા, મજા આવે.
મજા આવે.
અને ઘેર આવીએ ને એટલે તો લગ્નના દાળ ભાત બહુ વખણીએ નહીં, ગમે તે ક્યાં.
લગન
ગોમહેણી.
હા, ગોમાયણીમાં એ આપડે એવું
ગમે.
હા, ગોમહેણી હોય પછી આખું ગોમ જમાડે એટલે લાડવા તો પેલી કરી ન કે એટલે ઠેસર લાવે.
આખા ગોમના ધુમાડા બંધ આખું ગોમ જમાડ્યું. પણ
હમ.
ઠેસરમાં
લાડવા હોય, પછી પેલી શું કહેવાય આપડા ફૂલવડી, ફૂલવડી હોય.
ફૂલવડી મેઇન વસ્તુ એ.
ફૂલવાડી તો અત્યારે બધાને બહુ ભાવે, અત્યારે બધા બહુ યાદ.
હા, અને દાળ ભાત હોય અને ટોપરા પાક હોય.
હમ.
હમ.
એમ બે મીઠાઈઓ હોય, એક મોહનથાળ હોય, ટોપરા પાક હોય, દાળ ભાત હોય, ફૂલવડી હોય, વાલનું શાક હોય, બટેકાનું શાક હોય.
બટેકાનું બટેકા મેઇન હોય.
હા, અને દાળ ભાત આ રીતે પેલો ગરમ મસાલો નાખીને મસ્ત બનાવો ને, આમ ઘરચટી દાળ હોય મસ્ત, એટલે બધા એમ કી કે જો દાળ સારી બની હોય ને એ દાળ તો બધા એમ જ કી અમે તો લગ્નની દાળ બનાવી હોય ને એવી બની ગયા એમ.
હમ. મજા આવતી હશે નઈ બહુ જ.
પણ એ વખત થોડી તકલીફ એ પડતી સચી કે એકબીજા જો કોઈ કોઈનું બોલતું ના હોય ને એવું થયું હોય ને તાણે પેલું પીરસવામાં ને એમાં થોડી પેલી એ તકલીફ ઉપર ને અત્યારે પીરસવા વાળા બીજા માણસ લાવી દીધો હોય ને જમણવારમાં.
પણ એમાં મજા જ નઈ ને. પેલા તો આમ પોતાના પીરસતો એટલે આમ આમ કે લે ભાઈ બે લાડવા વધારે ખો, <laughs> એવું કર્યું એટલે તમને વધારે મજા આવે. અને આપણને પોતાનું જેવું એ લાગે કે ભાઈ ના.
હા, એ તો સા આમાં તો કે માણસને કોઈને ઓળખતા ના હોય, એમને ઊભા લઈને ડીશ લઈને બુફેમાં જતા રહીએ.
અ, હમ, એ તો સચ.
બીજો નાનો પ્રસંગ હોય ને, નાનો પ્રસંગ તો એ વખતે આપણે કુટુંબવાળા જે હોય ને, કાકા હોય, દાદા હોય, ગમે તે હોય, ભાઈઓ હોય, એ બધા જાતે રસોઈ બનાવતા નાના પ્રસંગમાં.
હમ.
હા, જાતે
હે.
હા, જાતે રસોઈ
બનાવી.
હા, એ તો મને
હા
બનાવે એમ.
ખબર, આપડા સોસાયટીમાં બધા બા બનાવવા આવતો શીરો ને એવું બધું.
હા,
એ તો અત્યારે સત્યનારાયણની કથા કે એવું કશું હોય તો આપડે શીરો શીરો
દાળ ભાત રોટલી છે.
હા, જેને આવડતો હોય એમ કે આપણે સોસાયટીમાંથી ગમે તે એક જણ બનાવવા આવે ને વધારે હોય એટલે એ બનાવું, એમ કે બગડે ના ને સારું બને ને, એટલે એવું કર ઘણી વાર.
જે હમ. હમ. પણ આ બધું જળવાઈ રહે ને તો સારું, તો આગળની જનરેશનને ખબર પડે કે ભાઈ ના, મજા કોને કહેવાય, અસલ મજા કોને કહેવાય.
પણ અત્યારે તો મોબાઈલમાંથી આપણે બધા નવરા નહીં રહેતો તો પછી આ બધું ચો કરે. પેલું તો બધું ઘેર જ બનાવે, બહારનું કોઈ ખાતું જ નહીં ને એટલું બધું.
હમ.
બહાર જાય ને ચોક ખાધું હોય ને ખાલી એમનેમ હોટલોમાં, એલા બહાર પેલી દુકાનો એ ટાઈપની હોય કે અમે તો હોટલમાં જ હતો, હોટલમાં ખાઈને આવ્યો આજ તો.
હમ. હમ. ના, બા બા ને એવું કેતો, સકરીબાઈ એમ કેતો લોજમાં જઈને આયા.
લોજમાં, હા, શબ્દ લોજમાં વપરાતો હતો.
પાછું બાપા મને લઈ જાય ને દવાખાને લઈ જાય ને પછી તો વિસનગર, તો પછી બાપાને શું ખાતા ખબર છે તને?
હમ. હમ.
પરોઠા શાક. પરોઠા એમને બહુ ભાવતા અને પ્રકાશનો ખમણ ખાય.
પછી પેલા પ્રકાશનો ખમણ, વિસનગરનો પ્રકાશનો ખમણ વખણાતો.
બરોબર એટલું.